અરવિંદ રૈયાણી સાથેના વિવાદને લઈને રાજકોટ પૂર્વ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડનું નિવેદન સામે આવ્યું. લોકશાહીમાં આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે એનસીપી હોય, પોતાના વિચારો વ્યક્ત કરતા હોય છે. ચૂંટણી આવતા હોય ત્યારે ત્રણ ચાર મહિના પહેલા આ પ્રકારના લોકોની મુવમેન્ટ વધી જાય છે અને ચૂંટણી પહેલા આ લોકો આવે છે અને પત્યા પછી તેઓ ક્યાં હોય છે લોકોને પણ ખબર હોતી નથી. જોકે અમે ચોવીસ કલાક લોકોની વચ્ચે રહીએ છીએ તેવું નિવેદન આપ્યું હતું.
લોકશાહીની અંદર આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એનસીપી હોય, બહુજન સમાજ પક્ષ હોય, એ પોતાના જે કંઈ વિચારો છે એ વ્યક્ત કરતા હોય છે. અને સ્વાભાવિક ગમે ત્યારે ઇલેક્શન હોય એટલે ત્રણ ચાર મહિના પહેલાં થોડી મુવમેન્ટ વધી જતી હોય છે, કારણ કે એને પછી ચૂંટણી પહેલાં ત્રણ ચાર મહિના આવીને પછી એ લોકો ક્યાં હોય છે એ લોકોની ખબર નથી હોતી. અને ભૂતકાળમાં આ લોકોનો લોકોએ અનુભવ કરેલો છે. પરંતુ અમે ટ્વેન્ટી ફોર બાય સેવન ત્રણસો ને પાંસઠ દિવસ લોકોની વચ્ચે રહી, અમારી સમગ્ર કોર્પોરેટરની ટીમ હોય, સંગઠનની ટીમ હોય, અમારા આગેવાનો હોય, વડીલો હોય, બધા સાથે મળી, દરેક સમાજના આગેવાનો હોય, સાથે રહી અને આ વિસ્તારમાં કેમ સુખ શાંતિ સલામતી, આ વિસ્તારમાં વિકાસના કામો અને જે નાના નાના જે મધ્યમ અને ગરીબ માણસો છે એને સરકારની જે કાંઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની બસો ને સડસઠ યોજના છે એનો લાભ કેમ મળે એના માટે અમારું જનસેવા કાર્યાલય.